Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો અને બેકગ્રાઉન્ડ જોઈને ખબર પડી ગઈ કે અત્યારે હું માસીના ઘરે આજે રહેવા આવી છું. આજે લાસ્ટ ડે છે, બટ 2 દિવસ માટે જ આવ્યા. કાલે રહ્યા અને આજે, અને હવે કાલે તો ઘરે જતા રહીશું બપોરે. અને આજે તો બહુ જ મજા કરી. રાત્રે બી નિશુ થાકી ગયો તો રિક્ષામાં સૂઈ ગયો હતો. પછી ઘરે થોડી મસ્તી કરી, પછી પાછો સૂઈ ગયો અને આજે બહુ જ મસ્તી કરે છે. ચલો, તમને બધા સાથે મળો. શું રમે છે બેટા? ચેસ રમે છે. હાય માનવ. હાય માહિર. તું હાય કહી દે બેટા. હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
શું કેવું છે તારે
શાના માટે?
નિશિવને જોઈને?
નિશુના તો ભાઈ અહીં મજા પડી ગઈ છે એના તો.
યસ, કાલે માનવ ફરવા ગયો તો કેવું રહ્યું તારું પિકનિક? સારું રહ્યું. નિશુ, કાલે ભાઈ બહાર ફરવા ગયો હતો ને? હે ને? તો ચલો, અંદર ભાભી લોકો શું કરે છે બતાવો. જય શ્રી કૃષ્ણ.
હાય.
અને અત્યારે શું બનાવી રહ્યા છો?
હું અત્યારે ગુલાબજાંબુ, તુવેર ટોઠા, બ્રેડ.
યસ.
તમે આયા છો એટલે સ્પેશિયલ કંઈક બનાવવું પડે.
વાહ! અને અત્યારે ભાભી બનાવી રહ્યા છે ગુલાબજાંબુની ચાસણી.
ચાસણી.
અને હા, તુવેર ઠોઠા અને ગુલાબજાંબુની ફૂલ રેસીપી તમને અર્ચનાની વાનગીમાં જોવા મળશે. નહીં બનાવી તો ગેસ, તુવેર ઠોઠાની રેસીપી તમને જોવા મળશે. તો જલ્દીથી જલ્દી જઈને સબસ્ક્રાઈબ ના કરો એ ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી દો. અને અહીંયા છે ને લસણ ફોલાઈ રહ્યું છે, લીલું લસણ. હાય માસી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. લસણ સમારીએ છીએ.
યસ, એક લસણ કરે છે, ફોલે છે, ઉપરનું છોતરા નીકાળે છે અને એક લસણ સમારે છે.
ટીવી જોવો છે, એક મોબાઈલ જોવો છે.
એક મોબાઈલ જોવે છે. નીસુ, ઓય, વેફર ખાય છે, ફોન જોવે છે. આના શું લઈને બેઠો છે? પાંડા. જાંબુને ગોળ રાઉન્ડમાં કરી દીધા છે, શેપ આપી દીધો છે મસ્ત. અને હવે તરવાનું છે. તેલ આવી જાય એટલે પછી તરી કાઢશે.
પછી તમને ખાવા આપશે.
યસ, આવી જજો બધા ફોનમાંથી ડાયરેક્ટ. ફોટો બી બતાવી દઈશું, વિડીયો બી બતાવી દઈશું.
બધાને ટેસ્ટ કરાવી દઈએ.
યસ, અહીંયા ગુલાબજાંબુ તરાય છે. ગુલાબજાંબુ તરાઈ ગયા છે અને અહીંયા ચાસણી પણ રેડી થઈ ગઈ છે.
આ બધા ગુલાબજાંબુ ચાસણીની અંદર એડ કરી દીધા છે. સારી રીતે મિક્સ કરી લેવાના. થઈ ગયા ગુલાબજાંબુ રેડી, ખાઈ લો બધા ફટાફટ. બાજુમાં છે ને, ભાભીના બાજુમાં રહે છે નાનું નાનું બાઉ, એ આવ્યું છે. હે ને ગોલું મોલું? હા, મોઢામાં ન ખાય નહીં. શું? હા બેટા, ભાઈ છે. શું કરે છે ભાઈ? ગન રમે છે. તને ગન ગમે છે ને? બોલ છે. અહીંયા છે ને તુવેર ટોઠાની બધી તૈયારી કરી દીધી છે. આદુ મરચાંની પેસ્ટ, લીલું લસણ, લીલી ડુંગળી, ટોઠા પલળી ગયા, મતલબ બાફી દીધા છે રેડી કરીને. તેલ મૂકી દીધું છે. અહીંયા જીરું એડ કરી દીધું છે. પછી પેસ્ટ એડ કરી દીધું છે. લસણ એડ કરી દેવાનું, પણ એડ કરી દેવાનું છે. ટમેટાની ગ્રેવી એડ કરીને પછી તુવેર ઠોઠા એડ કરી દીધા છે. મરચું, મીઠું બધું ઓલરેડી નખાઈ ગયું છે. ફૂલ રેસીપી અર્ચનાની વાનગીમાં તમને જોવા મળશે, એટલે મેં ફૂલ વિડીયો નથી લીધો ગાઈઝ આમાં. હવે બધું મિક્સ કરી લેવાનું છે. કે છુપામ છુપી રમવાની? અમે લોકો છુપામ છુપી રમીએ છીએ ને હવે ભાભી અમારો વિડીયો લેશે. શું કહેવું છે ન્યૂ બ્લોગર?
હા, લઈ લે. બધા ઘરમાં છુપમ છુપાઈ રમે છે, સાથે રચિતા પણ રમી રહી છે. તો બધા એ નિશુ ચાલે હો. માનવનો દાવ છે. માનવ બધાને શોધવા નીકળ્યો છે, ક્યાં છુપાયા છે ને. અંધારામાં બીક લાગે છે અંદર રૂમમાં જતા, એટલે લાઈટ કરી કરીને બધા રૂમમાં જશે.
રચિતા દીદી બહાર નીકળ મમ્મી. રચિતા દીદી બહાર નીકળો.
આઉટ થઈ ગયા.
આઉટ થઈ ગયા. હા, ત્યાં નીચે જ બેઠા હતા. બાથરૂમમાં હતા, બાથરૂમમાં હતા, બાથરૂમમાં હતા. બાથરૂમમાં હસવાનો અવાજ આવેલો.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. યાર,
રમતા રમતા મારો કાંડ થઈ ગયો. શું કેવું છે તારે? આ તારા ભાઈના કાંડનામાં છે. ઓય માહિર, તે મારા સાથે શું કારનામા કર્યા? બોલ તું ફટાફટ. અને અત્યારે છુપાઈ ગયો છે. તો કઈ નહીં, હવે રમવાનું તો ચાલુ જ છે અમારું. બધા બેસી ગયા છે ને ફોનમાં ગેમ સ્ટાર્ટ કરી દીધી છે.
ચલો ચલો જલ્દી.
એ બીજી ગેમ ચાલુ થઈ છે. એના ગેમનું નામ છે આંધળી ખિસકોલી અને રચિતાબેનનો દાવ આવે છે. માનવ એમને બાંધે છે રૂમાલ અને હવે બધા રમશે.
બરો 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 ના ઊંડા ના.
માનવ માહિરે રચિતાને હેરાન હેરાન કરી નાખી છે આજ તો.
કેટલા લીંબુ, કેટલા લીંબુ? બે બે લીંબુ. એક, બે. પેલી સાઈડ બસ, left left, right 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 right.
હવે રચિતાબેન થાક્યા છે, કોઈ પકડાતું છે નહીં એટલે બરાબરના થાક્યા છે.
ગોતી દો તમે, ગોતી દો, ગોતી દો. કુંફુ કરાટે, માર્શલ આર્ટ્સ, કુંફુ કરાટે.
અહીંયા ફૂલ ડીશ રેડી થઈ ગઈ છે. શું કેવું છે, કેવું લાગ્યું તને? ટેસ્ટી મસ્ત લાગે નિશુ? યસ, ખાઈ લેતો. હા, ડન.
સોરી.
ઓય.
સોરી
જો, અને ઈશુના પગે લાગે છે. કેમ કેમ નિશુ, તને બધા પગે લાગે છે?
સોરી. સોરી યાર.
ગાઈઝ, અહીંયા બધા મસ્તી કરી રહ્યા છે. આવી ગયા છે રંગોલીમાં આઈસ્ક્રીમ ખાવા માટે અને બધાની ફરમાઈશ અલગ અલગ છે. મારી ફરમાઈશ તો કંઈક અલગ જ હતી, નિશુની ફરમાઈશ ચોકોબાર હતી અને ભાઈની ફરમાઈશ ચોકોબાર હતી, સોરી, ચોકો બ્રાઉની હતી. અને કંઈ નહીં, બધા હવે ભેગા થઈને ખાઈ લઈએ ફટાફટ. અહીંયા ચોકો બ્રાઉની આવી ગઈ છે. આજે અમે લોકો આઈસ્ક્રીમને ખાવા ગયા હતા, પછી બહુ જ થાકી ગયા, બહુ મસ્તી કરી, બહુ જ મજા આવી અમને લોકોને. તો બસ ગાઈસ, આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને હા. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે 11:30. બોલ, હવે શું કહેવું છે? બધાને બાય કહી દે. ચલ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. એનો ફોટો પાડું. તો ગાઈઝ, અત્યારે બધા મસ્તીના મૂડમાં છે એટલે કદાચ મસ્તી પણ કરીએ, પણ અહીંયા જ હું બ્લોગને એન્ડ કરું છું. તો આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર.